Jay Badervir Official.
મગાભાઈ ને બે બૈરો હમ ચૂડું રે હમ જોડું, એક માગ નથણી ન એક માગ બંગળી. અરે અરે મારી માની જોગન બે બૈરો લાવીને મારે તેવી વેટ પડી છે. ઓમ એક માગ હાલો લઈ આલો, એક કે કબજો લઈ આલો, હું કરવું હું મારે તો બે બે નંગાજી શું વરઘોડું છે મારે તો ગામમાં લોકો વાતો કરે છે.
તો હા, ગીત ગાય છે તે આ વરિયાળીમાં રોગ આવે છે, દવા તો સોટ.
હા રોગ આવે તો ત્યાં હું વરિયાળીમાં દવા તો અમે હું સોટું, વરિયાળું એ પટી ગયું ને હું દવા સોટું.
આખો દાડો ગીત ગાવામાં ઊંચો આવતો જ નહીં મારા ટીચા.
તું જોકે પણ હું મોલો સોટ્યો છે, હું મોલો સોટ્યો છે એક નંબર.
તું તો પાટો નહીં ને રાતે મને લઈને આવીશ બાવા.
આપડે છે તું જજે પેલી પાઇપો લોબી કરજે આ સાઈડ અને તું સાલ લે, એ તું સાલ લે.
આ તું કરે રે?
હું આ હેઠા આગળ જોતા હું મોલો છો બેઠો છે, દવા કાલ લાઈન સોટું કે હું જતા હું આગળ ના હેઠ.
એ તું તો ફરક ફરક કરે હેઠી. તને ફરજ ના ટોટી રમણ કોમ કરાવતો છે.
અલે હું જોતા હું મોલો સક આગળ જઈને જોતા હું. અરે પાઇપો લોબી કઈ નાખજો બે બે પાંચ ના કઈ બે બે ધબડાઈ નાખ્યો પાછી.
અરે મારે સામે દેવાની.
તું સાલ લે ને, અરે પાઇપો લોબી કરે છે પછી વરિયાળી પડી જજે ઊભી કરો. હું જોતા હું મોલો આગળ ખુશો આવ્યો છે મોય.
ભાઈ ભાઈ લોબી કરાવે છે, કોમ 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 ધંધો તો કરવો નહીં.
કોમ તો કેટલું કરું છે એમને બે લાવ્યો હું તો વણ બે બે લાખ ચાર લાખ રૂપિયા ભરી તો તમને લાવ્યો છું ને.
મને ભાઈ સાડી ભાડે મને કોમ કરાવે છે. આ હું કઈ કોમ નહીં કરાવતો.
તારે તારે ઉતરે, તારે તારે તારો પાવર ઉતરે, તને એમને પાવર નહીં ઉતરે એવો. હવે એમને નહીં તું સાર ખોતર સાર ખોતર ઓમ વાતોળી અપુજી કોમ કરતી નહીં ને અપુજી કશું.
આને ગાડી તો બંધ થા. આખો દાડો બસ, આખો દાડો બસ કોઈ કોમ ધંધો કરવો નહીં.
બે બે કોમ કરો, હું આવું આગળ ઓટો મારતા આવું.
અને બસ ફરવા લીધું છે કે આય તો.
આ ફરું છે લે મફાજી ફરું છે એને કેટલું હેતરી નું હેત રાખું. આ જોજે ફટલે બાજરી આવી દીધા હેતરો પૂલો કર્યો. હા તો બે વાતો કરો, હું આવું.
એ તું શું ચાલે છે રે? તું ઉતા કરજે નકર હું તો પાઇપો લોબી કરે હતી પોણી છે આપણે પાછું. આ તો ધણી એવો મને છે રોમી કોમ જ નહીં કરાવતો. અરે મધુ, મધુ ડોડા કો વીતા છે, હું તો ઊંઘું છું ભાઈ હો. અરે મારે દાદી એનો પાઇપો લોબી ના કરે બધી. તું સાલે, હું તો વીતા છે પેટમાં. એ બોલે કે તું સાલે હું કઈ લે. અકમા ડોહો આવશે પાછો.
આ જિંદુ કોઈ કોમ ધંધો જ નહીં, આખો દાડો ભાઈ હેતરના ખોડા ફાર કર કરવો છે, એનો ધંધો જ બીજો.
મારે તો બધું એક મોલો પી ગયો છે, એક મોલો પી ગયો છે. શા વરિયાળું છે, શા પટી ગયું. હું વરિયાળીમાં મસ્ત ભાવ આવ્યો હતો, પણ હું વરિયાળીમાં લઉં કશુંમાં ઠેકાણું જ નહીં. ના ઢોરા બધા બોજી બોજીને શા પૂરું કરી નાખ્યું છે મારે તો. અને આ એક હું કરે તો એક સાલ લેતા ને એક આ પાઇપો ને બાઇપો સો નાખી છે ઓને. હજી તો ઓમ પડી રહી છે, હજી ઓમ એક સાલ હજી લોબી કરી છે, પેલી સાલ લેતા ના સમ આડી પડે. એ સમ લોબી પડી પડી રહી તું.
આ! અરે ડોહા!
હું થાય છે તને હને પીળ્યો આવું છું,
અરે ડોહા, મારો ડોડો ઉપડ્યો છે.
પણ ના ખાતી ઓછું હોય તો
અરે રોજ પાઇપો લોબી કરે ને કરે, મારો ડોડો ઉપડી ગયો છે.
તારે તો આ દુઃખ ડફાકો જતો જ નહીં. દુઃખનો તો હપુ છે એક બાજુ, મને આ દુઃખ ને તને પેલી બાપડી હુકાઈ ગયેલી, આખો દાડો કામ કર કર કરતા પડી રહી છે પાડાની જેમ.
અલે પેલે સોનતા કર લઈ જા કે મને નહીં રહેવાતું.
કોમાજે એ ઓય એ તાર તો બધે લે જવાનું હું થયું છે,
અને ઘેડા તું તો સંપલ લઈ લીયા તો સોચે કોમ કરું હું.
પણ તું પહેરતી નહીં. તારા તો હોડિયા જેવડા પગ છે, આખો દાડો તોડી નાખ તોડી નાખ કરું છું.
હું છું તો મારા દાદી સામને હું ભોય પડે છે તે ખબર નહીં.
અય આયા પડે હું થયું હવાને જોતો નહીં.
એ ડોહા, મને બેસાડી ખાઈ ગઈ.
અરે રતનિયા હું થયું?
અરે હું છું તને?
અરે બે બે માથો ડો ડોબા વરેલો, બે બે માથા પડ્યો છે.
અરે અરે ડોહા, એમ તો મને તો નહીં રહેવાતું.
ઊભી થામ હેડ. પેલા મેઠાભાઈ ને ડોહી કરે તો જે એના કરતા લઈ જવાડો. અરે તમે તો માથા પડે છે, મારા તો બે બે લાવેલો. આ તો કઈ એક તો ઢસુંગા લેતી જાય ને એકદમ ઊંધી થઈને પથરાય છે. હું કરવાની આ બે બૈરે મારતો રપચાય છે.
તો તો
હું કરવાનું હપું છું?
પણ તારો ડોડો તો તલક તલક થાય છે.
ઊભી રહે, પેલો ઘેર હોય તો હું ફોન કરી લઉં.
ફોન કર. તું હા ફોન કર કે તારો નખો દે, ફોન કર.
અલી હા કાકા મરક. હલો,
હા, શું છે બોલ.
અરે મેઠાભાઈ, અરે ઘેર છો?
અરે ઘેર છું પણ ડોહીને પિયર જવું છે, ડોહી તૈયાર થાય છે હું હતું કે
અરે હા કાજે રે કચી વાર મારા એકને ડોડો ખાઈ ગયો હતો ને એકને પેસોટી ખાઈ જાય છે. બે બે બીમાર પડે છે મારે તો બે બે ઝોમેણો લાયો હાજર નહીં રહેતો.
પણ આખો દાડો તો એવું હું કોમ કરાવું છે જે કહી જાય છે.
અરે વરિયાળીમાં લઈને આવ્યો તો પાઇપો બી કરવા આવ્યો તો પડી ને એકને સાલ લેતા લેતા પડી છે.
એ હારું ફટાફટ આય કે જઈ છે તો એ આય હાલ હાલ.
હારું હાલ આવું છે. એ હેડજેલી પેલી બહાર જાય છે, પેલી હેડ ઘેરથી ને બધો આપડે જઈએ બરોબર. હેડજો તમે તમે ઓમ મોહણોમાં જો હેડો આમ જલ્દી.
અરે બધું આ તો લાય. તમારા ઘરમાં
આમાં બે બે ભોડા પડે છે, આમ હેડો રાખીને સળો આમ હેઠ.
બે ડોહીઓ લાયા છે તે કોઈ પૂરું તો કરતા નથી અમારે તો કોઈ.
હું લેવું તારા, હું લેવું છે? હું નહીં ચપ્પલ તો તારા તો નહીં થતો.
આ ચંપલ છે પેલા ડોહા.
હેડજે તું પેલી જતી રહે તો અમને હેર આખો દાડો મારતો રોજી ના કોણ ખવડાવે બે બૈરો એ
આનો ભાઈ કોર્ટમાં ભાઈ મોટી મોટી માળા વેપારે છે ભાઈ.
એ માળાઓ તો હોર એ તો મફત નહીં પહેરતો તો એ મજૂરી નહીં કરતી.
તું ભોય પડ્યો તો હારો તો તાર તો સાવતી પા.
આ મારે કઈ ગયું છે એક આટકું.
તાર તો બધું ફરી જાય. હા તો મારી હાયો લાગશે.
હેડજો તો બધું હોત કરાવી હેડો.
હા કે ડોહા તમ તો
હો હાય લાગતી મને તો તમારી.
હું હું આપે તો બીજી લાયા પાછો.
આ હજુ તો ત્રીજી લાવી છે આખો.
તો તારા પગો ફેરવા જે વકર થાય છે એકદમ તારા.
મારામાં તો ઘણું જોર છે હજી તો તમારી જેવી ત્રણ ફેવરું બીજી.
ટોટી આઈ મોત ફરે હા હા.
અરે નહીં ભર, એ તો મારમાં જોર તો બળજા જેટલું હજી તો.
મારે તો નહીં આવું તે આમ તમારો છૂટા ચાલે એ મને ઓછી કઈ
તું હેડ જા ફટોફટ, પેલી જતી રહે. વકર ઓછું કાઢો બે હપુજી, ખબર પડતી નહીં ને
આહો આહો કઈ કરે તો જે સંપલ છે હાડી લઈ આપે છે અને મને તો ઘાઘરો લઈ આપે છે સો રૂપિયાનો.
કે તારા તો જાડી જ એવું થયું. હવે કોમાં જે મને થોડો ટેકો લેજે, હું નહીં.
મારે ઘાઘરો જોવા મારે મને તો
આય એ મઈ ગયો તો તમારા રપાચો આવશે.
તો માર્યો તો હારો હતો. શોખ બીજા ઘર બંધ તો
તને તો જબર ઉલાળો છે.
તો ઉલાળો હોય તારા તારે કોઈ થતું નહીં કોઈ તાર મોએ આલો લાયા તો નહીં
હું નહીં થતું? અરે હાળાના બારમાં હેડા કોઈ મોજી લીધું છે તે.
તો હું લેવા લાયો તો તને.
આ લોકો મારે તો બે બે ભેગી છે ના કચ્ચી વાર મને તો જીભડો ગહાયો તારમાં તારામાં તો
આ તારા મોઢામાં કાલી છે મોર નાક અંદર
એ નહીં નાખવાની તો પેલી હોપારી કાચી છે હાલ.
કેન્સર થયો તો મરી છે ડોહા.
અરે તમારે તો છૂટા છેડા તો મળશે પાછ. આ પેલી મારા હુકજેલી હારી છે, હમણાં શેડી લાવ્યો છે, હારી છે.
માર તો બે છોકરો છે તે હું થોડા બીજા ઘર બંધો હું નહીં તારા છે.
હારું મને ગોદા નિકાલવું હેડવાની મોની. ઓમાં દુઃખમાં તો સીને જોકે પાછા જોર કાઢ્યું છે. હપુજી હાજી જ નહીં રહેતી. બે બે ડોબો વરેલો છે, એકને સા લેવા મોકલો તો હરખી સા નહીં લેતી, કોક ને કોક રોજ નવું નાટક કરું છું. શું કરે પણ મને તો પાઇપો નહીં કરી હરખી લોબી.
સાહેબ લોબી કરે કરે મારે ડોડો ઉપડે છે. હા
હો તને તો ડોડો હમણાં કુટી બે હાર ખૂંટી મરાઈ હેડ.
ડોહા, હું તો પાલી ગઈ પાછી.
હમ પાલવાની પાલવાની હાલ પિયર પિયર કરે છે આખો દાડો. હાલ હા કક પેલા મગાજીનો ફોન આવ્યો છે, બૈરાને કોક થયું છે ઓય લઈને આવું છું.
તારે હેડે હવે આટલા ફોન આય આય કરું છું
આખો દાડો બોઘાવું પાડે, પણ જો આ મગાજીનો ફોન આવ્યો તો હાલ જ
કે પણ શી ચોપ રાખત માર જાવ છે.
સ્વિચ ઓફ કેમ કરી નાખું? તને મેલવા તો આવું છું રિક્ષા કરીને, પણ તું થોડી વાર બેસી જાજે, એટલે આવું છું.
ખબર છે તાર હાહુ બીમાર છે.
હો બીમાર હોય તો યોને તું પછી જાજે, પણ હાલ તું થોડી વાર રે, હું તને મેલવા આવું છું. પણ પેલા મગોજી આવ્યો અને બૈરાને કોક પેસોટી ખાઈ જશે એટલે પેટમાં કોક વીતસ એટલા માટે.
એને મારી દાદી હેને ખાઈ જઈ.
એ તો કહી દે કોમ કર, તમે આમ ઘરમાં ને ઘરમાં પહેરી રહ્યો છો એટલે બહાર નીકળે પડે એટલે મને ખબર પડે.
આ તું શેમ કોણ કરે છે? હા આખલા મારે તો રોજ આ બધાના પેસડીઓ કરું ના બધું હેતર મારે લાવતા બધું
તમ નહીં કરતો આખો દાડો, ઇન્નમ નહીં કરતો આખો દાડો. કોમ હું કરું છું, તું ઘરમાં ને કાલે પેસોટી જ પેલું કરું છું.
પેસડીઓ પૈસા નહીં કમાતી.
હા કમાજી,
ઓહો કોક બહાર જવાનું છે, હવે બોલ બોલ કરે તો હું લીધું તારે ભાઈ તમે આ આયા ની યાર, હું લીધું છે ભાભી તમે?
અરે આ મગાજી આય આય આવજે આય. અરે આ તું આ બોઘાળા કર કર કરે તો તું ફોન નતો કર્યો મને હાલ.
કોઈ ના હું લઉં કયો
ઓહો હા કર્યો તો ને
અરે પિયર પિયર કરે છે આખો દાડો કે.
તારા એક નહીં કંટાળી તો મારા બે છે.
અરે હું તો કંટાળી ગયો છું આનાથી તો.
એ બેહો,
તારા એક નહીં પડી તો.
આખો દાડો પિયર પિયર જવું પડે, પિયર પેલા ઘરનું કામ ના કરવું પડે આપડે.
અરે હું પિયર લીધું તા બે ગણીઓને લાવતા લાવતા કંટાળી ગયો છું.
મારી મમ્મી બીમાર છે, ના જવું પડે.
તે બીમાર હોય તો કીધું કીધું જા, પણ પેલા મકોઈ જાવ છે તે બૈરો પેટમાં દુખાય છે એટલે જા પછી.
પણ તમારા મમ્મી તો બધે થોડી વાર રહીને તો, પણ મારા તો એકને ડૂંટો કહી ગયો છે.
એ જેમ્બા, અમારે છે ને આ તમારે કોઈ કરે ને અમારી મજૂરી રાતો આવું કરી દેજો.
હા હા કરા તમે તો હારું છો, આ તો હારા જ ગણા, પણ આ તો મારું લોહી પી જાય આખો દાડો.
તો
બાતા લા હું હું લોહી પી ગઈ તારું, હું લોહી પી ગઈ?
તું સોની મણી બંધ થાજે, બંધ થા. આખો દાડો પિયર પિયર જ કર્યું છે.
બધા વચ્ચે આબરૂ કાઢ્યું છે.
આબરૂ કાઢે તાને થોડું ઘરમાં કામ ના કરવું પડે.
કશું કમાઈ છે?
કરવું પડે ભાઈ, અમારે કામ તો કરવું.
કશું કમાઈ છે?
તારે બધા આ બે આ નહીં કરતી, આ તો આ તારી હાલ પાછી આવી, એટલું કામ કરાવું છું એટલું કરજો. અને તને કદી તડકો બતાવ્યો છે?
તે કોઈ કોને બતાવતો એરંડા ઉતારો.
તારે આખો દાડો હું જ કરું છું બધું, તારે ઘરમાં ખાલી ખાલી આટલા આટલું કરું છું એ.
તો મને રાત હવે બેસતી નહીં, આખો દાડો ખેતરમાં કામ કરે છે.
તાને આ શાક જો કે ખારા પેલી ખેપટ જેવી થઈ ગઈ છે.
હું છે કરી તમાર કેજો.
એ મને બેસડી ગઈ છે તો પડી જશે. અરે મારી દાદી, હું તો સદા પાઇપ ડોકરો ના એ લોબી કઈ લાગતી, લોબી કરતી હતી. આમાં તો દોડો સમાનો ઉપડે એવું કરું કે એ હું તો થાકી ગઈ અને હું કરી રે મારી માં, મારી દાદી આયે હેઠા પરથી ભોય પડ્યો.
ઓવા. તે હરખો જોઈને કોમ કરતો હોય તો હેના ભોય પડી જશો.
અને તમારી સોનતામાં તો આ તો કિરણભાઈ આરા છે, તો મજૂર નહીં કરાવડાવતા.
ઓવન તો સોયલાજી સોયલાજી બહાર નીકળવા જ નહીં લેતો.
બંધ થા હવે આખલા, બંધ થા.
આ તો ફાટ્યો ઈમો ની ઈમો.
તું તો સોહળવા જ જઈશ, તને શું ખબર પડે?
હા, આખો દાડો મારું નામ લઈ લે, પણ એને કચ્ચી કામ કરાવું છું.
અને ઓફત ખરા તમે સોનતામાં તમે છેડ કરો ને સંપા નહીં આવતો કે
અરે અરે હું વાત કરું, તમે જોવો તો ના તો જોજો પગ સપ્પલ જ નહીં આવી રહ્યો તો લાઈન તૂટી જ જાય છે ફટલે, શું કરું?
આ એ ના જેવો છે. હા,
એટલે તમે તમે હેઠે બેઠી પેલા કશું છે તુજે આ
હમણાં જ કરે. આ તો હું પેસટ્યો કરીને કમાણી છું.
મારા દાદી હારું કહેતો તો હિપ્પો તો આવે છે કે
એ તો મારી દાદી માં હતો, મારી મમ્મી ની મમ્મી ઈ હોય એ ખોડી તો કે
ઓવા એ સોનતામાં મને એક વખતે
તમે તમે પૂછો પૂછો જેટલા સોયલા ને સોયલા જેટલા દાગીના લઈ આલે પૂછો. આ મગોજી તો ઘણો હારો છે, પૂછજો. સોયલાજી બહાર નહીં નીકળી જતો.
અમાર તો રહ્યો ને બંધ થા, બંધ થા, તમને લોબુ કઈ નાખે હમણાં.
તું ગેડી બંધા ગેડી બંધા.
અરે તમે બે લડાવવાનું રવા લ્યો.
એ લે જો તમે જા તેલ લેતા ડો હજાર.
અલી દવા તેલ લેતા અને સોપડીને મારા મટાડજે.
આ તો મારું લોહી પી જાય મગાજી, આ તો આખો દાડો મારું લોહી પી જાય આખો દાડો.
પણ તાર તો એક ના આટા માર તો બે બે બીમાર પડી છે.
આજે થોડી બે પાછો પાછો તાર સડાવતો એવું ઊંઘી દે,
તાર તો હારું છે ખરેખર. આ તો કે હું તો છોકરો તેલ તેલ આમ
તાર તો એક
ઊંઘી દે એટલે.
તેલની તો સરોડી રાખી છે સ્પેશિયલ સ્પેશિયલ.
અરે મારો પીછો ખરો ના,
આ આખો દાડો દવામાં આખો દાડો દવા કર કરે છે.
આ સ્પેશિયલ ભરેઠ તેલ મંગાવ્યું છે પાછું.
અરે મારો પીછો તો એક તો નહીં બે ડોહ્યો લાયો કે હું હતી હતી કે મને કે ના પીછે લાવો તે પીછે લાયો છે.
ઓહો, હું હવા છોડી બીજી લાયા.
માર તો બાવળામાં જોર થાય તો ત્રીજી લાવવાનો છું.
ઓ બાપ રે, મારો ડોહોય મને નહીં હાસવી એકતું, બીજું નું લાવે નો સોતરો પાડી નાવ.
અરે એ તો પગ ને
મગાજી તું તો ઘણો હારો યાર.
એ તો પોચ જોવા પોચ જોવા એ તો મુજાળો નો કોમ છે.
હેડ ઊંઘી દે, હેડ ઊંઘી દે.
અરે તમે મને કરે છે, હું તો કંટાળો આવે છે કે આવું કરું.
અરે ઉભરે, હું આવું.
એ હું કઈ રે
બે હવા વાળા પરથી હોભળું છે, જોર ના કાઢતી.
ઉઠા
બે દાડા કોમ ઓછું કરવાનું રાખજો થોડું.
ઉઠા, તમે જવાની નહીં.
એ ડોહો, તમે એક બાજુ જોડે, હું આમ આમ પેસડ કઈ નાખું.
અલે અમે બે ભાઈ તો વાતો કરીએ.
એ અમે આમ ફરી જાય તું
લ્યો તમે કરજો,
એ માં હું દે.
કર, અમે તો આમ ફરી જાય છે,
લ્યો કરો.
અરે શરમ આવું નાખો.
અરે કોઈ શરમ નહીં, એ બધા ભાઈ જ છીએ.
અમે તો આમ ફરી જાય બા, અમે તો આમ ફરી જાય બા.
એ તું આગી દેલી.
અલે એનો ના હાથા પગ પગ ખેસાવજો હો.
એ હા,
હો હરખું વાત કરજો, મારા ઘેર સોના પડી રહ્યું છે.
અરે રાત રાત કરી નકા બધા.
કઈ નાખતો તો.
મગાજી તાર તારા જલસા છે બોલ.
હા
અરે હોબળે છે કોણ તો ફેફસમ જતો રહ્યો.
જલસા એટલે એકદમ યાર.
અલી હો અલી હોબળે છે કોણ તો ડોડો ફેફસમ જતો રહ્યો બોલ, એટલો બધી ભોય પડી.
હા, અરે
અલે એના પછી પડી છે. કોણ તો શેઠ ફેફસમ એટલે આપવું પડે બોલ.
તે પેપર કાઢલા કે બો બહાર.
અરે દુખાય છે, રાગરા કર કે નહીં. એ તો બળતા જ પડે મારી દાદી હે ને હેડા ખોતરવા જઈએ હોય છે. પેલા મારો મારો લોહી પી ગયો. તે હેને લોહી પી ગયો તમારું. આખો દાડો કામ કરે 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 છે. તે તમે આયા છો ને હંગાઈ છે અમે બે છો છે અમુલ દોડાએ ખસી જઈ. અરે રાગ રાગ લે એને બતા પડે છે આમ બેહરો કઈ. અરે દુખાય છે. અરે સાબુ છે કાઢવું પડે કે.
અરે શાંતાણી, તાર જેઠ બેઠ છે?
હા, માર તો કોઈ નહીં.
મારે તાર જેઠનું ઘર બનવું તો ડોહા રહું નહીં આમ તો.
તારો હમણાં ઘરવાળો હોભળ છે તો લઈને ના મળે ઊભી પૂંછડે દોડે.
તાર તો પૂરું નહીં કરે સંપર્ક લઈ તો નહીં કે તે તારા છે ગોલમાં વાળા ડોહો બોહો તે સેટિંગ કરજે મારું.
એ શેઠી પડી ગયો હાલ.
એ તો હુકમ જેને કરે.
ઉભરે આગી તો હેડો પછી તારે હેને સેટિંગમાં પડી જાવ મેલો છું પાદોળો ના.
માર તો ડોહા રહું જ નહીં આમ તો.
કમ્પ્લીટ થઈ ગયું કમ્પ્લીટ. એ ઊંઘી તારી હેડ તું હેડ.
અરે મારે દાદી કોઈ પોત તો કરી મારે લોકો તો ગઈ જાય.
ઓય એક તો ડોડા સડાવે છે ઓય પોથરવાની માર ઘેર ઊંઘી ગયો હેડો ચાલશે.
તારે તો કશું નહીં એવું ઊંઘવાનું હોય ભોય.
એટલે હું કઈ કરવું હોય તો કર કે મારી એકલી બસ આવે છે પાછી.
પણ રાગ રાગ કરજે પેલો માર જેઠ વંચન તો ના કરતી પાછી.
એ તારે હારું હોય તો નહીં સા એવું કરું. અરે મને ઠેકાણું નહીં થઈ.
અરે ઊંઘી ઊંઘી જા.
ના ઊંઘી ના ડોડો ખાઈ ગયો હોય તો એવું આમ સીધો જ લાવવો પડે કે.
હા બે ઊંઘો. એ ડોહા તો પછી નકા બીજું કોઈ ના કરે મારી પાસે.
અરે કોઈ નહીં કરે, શાંતિજી હોશ કરવાનું કરો કુ.
હું તો રોજની ટેવ એની પૂછ મટલી તૈયાર થઈ જાય.
આ તો ડોહીઓ કેમ આવી છે લ્યા?
અરે કંટાળો સર યાર.
તાણે
અરે રાગ રાગ પણ એ શું આ વાત કરે છે?
અલે
બોલા તો મેં કર કે માર દાદી.
અલે જોવું તો પડે કે
બોલા આટલો બધો કશો એ નહીં કશો ના એટલો.
એ સાટીમાં તો હું જોવાનું તો અરે સવારે સવારે બીરે
અરે રાગ રાગ મારે દાદી. અરે કિરણબા, આ તમારે બહુ મોમ કરે છે બા.
હા એ તો પણ હા કાકા બોગા નહીં કરે તો કમ્પ્લીટ જ કરજે.
અરે ડોહા,
અલી નળ થઈ ગયા હોય તો ભાગતી હા ખાક.
અરે બાબા આ તો બાપરે.
કોને નળે થઈ ગયા છે બહુ દુખાવો થાય.
અરે અરે બાપ રે.
હોબળે હોબળ તારે તો આમ નળ થઈ ગયા છે કે નળ તો ભાગ નાખ્યા છે પણ પેલો આકડિયાનો પોદો પાકો પાકો બોજો રાચી.
હા હા, અરે સંબંધ વધારે
અરે પેટ બોધવાનો.
એવું છે.
લે ઊભી થા.
અરે અરે ડોહા, કેટલા પૈસા થયા તે કહેજો હો.
હા
લે
પેલા તમે હોશ તો થઈને બેહો હરખી, પૈસા તો હું આલું છું ઈવન જે થતા હ.
એ મગાજી હું અમુ શરમ નહીં રાખું.
હા
ત્રણસો રૂપિયા લાવો હેડો.
મગાજી ડોહી થોડી કડક છે કે એટલે તું ટેન્શન ના લેતો, આપણે બે તો
હા ઓહો
પણ આટલા બધા પૈસા ના હોય, ત્રણસો રૂપિયા લેતા હો.
કમ્પ્લીટ છીએ. હા ખો કો આમ કમ્પ્લીટ તો કરી
હો
એના પૈસા સરખું કરી.
દે ને, બોગા કરો. અમે નહીં વાત કરતા બે ભાઈ, તમે બે હાલ બે હેરો સોની મની
તમે શાંતિ બેહો, અમારે વાત કરવા લ્યો. હોબળ ભાઈ, દવાખાને જો તો ડોક્ટર ખોટા બાટલા ચડાવો અને ખોટા પાટા પિંડી કરીને મને ચાર
ના લઈ લો તું કે પૂછે
હા,
પાંચ હજાર માં કાઢી લ્યો.
ના લઈ લો.
ઓહો મગાજી,
હા અરે ભાઈ આય,
ઓ ભાઈ
ઓહો તમારે તો આજ તો જબર સભા પર રિટર્ન કર્યો તો.
અરે આ મારે તો રોજ બેઠા તો
એ ભરત એ આવો, એ બાપા, એ આવો.
ઓહો ઓ ભાભી, તે આજ તો શું બધા બધો ભેગો કરે છે મગજ
અરે ઓના
અરે ભાઈ તું જોઉં તો અને એકને પેસોટી ખાઈ જાય તે એકને નળ થઈ ગયા તા.
તો શેને ખાળી નાખો છો બધો?
અરે હેતરમાં યાર કોમ ભાઈ કઈ યાર તાણ
એવું છે?
ભરતભાઈ કાલ કરે યાર, ડોડો સડી ગયો તો જોવો ને.
એટલે મારે કાલે હાર જુદા હતો કે મારે કમ્પ્લીટ થઈ ગયું.
ઓને પૂછ, ઓને પૂછ, ઓને પૂછ, દવાખાનામાં કેટલા પૈસા લે પૂછો ભાભી ઓને.
હું પૈસા ભૈયા દસ હજાર માં પૈ ગયો, પણ આ સોનતા માઈ સોનતા માઈ પેસોટી
તમારે પૂછો. અને આરા ડાયરેક્ટ તૈયાર થઈ ગયા વગર દવાએ.
દોઢસો રૂપિયા તૈયાર કરી નાખે,
કરી કમ્પ્લીટ.
એમાં તો નહીં હું તડકા કાઢતો
દોઢસો રૂપિયા
હો આપડે તો ખરા ગામમાં સી તે હારું છે, નકો લોકો સો જઈ કે આટલું તો આવું છે તે હારું થોડું તે ગામમાં અમારા બૈરો હોશ થઈને અમે કોમ
હોન. તાણ પછી
એ
તો
કરતો છો
સારું છે તે ગેળવાનું હઈ રહ્યો છે.
સો રૂપિયા તો કાઠું પડે.
તાણ. નકી યાર શું કરવાના, તો ડોક્ટરો તો જોડી નાખવામાં તો.
આ તમને નાઈ જાય ને તો મારે તો પાછું બધું પૂછી જાય.
અને દવા એ તો અમે કોમ ના આવું પાછી.
અને હવે ડોક્ટર તો કઈ લેવર ના હોતા છે, વોચડો ના હોતા છે, કોણી નો ભરાવ છે.
બસ આ આ કઈ આ કઈ બીજું કોઈ ના કઈ.
આપણે તો મગાઈ તો વાચડો ફેફમ તો તમે તોય બહાર લાવીએ.
ના ના ખરું ખરું યાર, તારા એક ડોહી તો પણ યાર મારા બે બૈરોનું કામ કરસ તારા હો.
મારા ડોહી બાજી જેમ તેમ નહીં બાજી.
વાત સાચી.
હા ભાઈ, મારા ડોહી આમ તો ગમે તે.
લેજે યાર, ઓમાં ડોક્ટર કન જોવા તોય પૈસા આલવા પડત.
લાવો વાય લાવો, ડોહર ના આવતા પાછો તો હો આપણે
તું બે હેર્યા તું સોની મંજે
કેટલા ચાર્જ?
હે
ત્રણસો?
મારી શરમે આવું છું બધો.
તે તારી સામે આવે છે ને કોણ કોણ કરે?
તું બે તું હા કરજે.
લાવો મગાઈ. એ ડોહા બસો રૂપિયા છે.
એ ભાઈ, વ્યવહારમાં પૈસા તો આપવા જ પડે.
ના ના જે થતા હોય આલવા લે લ્યો, આ ત્રણસો રૂપિયા તમારા.
હા આપે પણ લા એમ તારે તો જવાનું છે કે ભાડું લઈ લે, ભાડું લઈ લે જેવો લાય.
તારે હું સોહળવા જાઉં છું કે મેલો છે એક થાપ અમને?
સો સો હળું સમજો બંધ.
સો રૂપિયા તો હોજે શાકભાજી લાવજો પાછો.
લડાયા કન રો ભાઈ.
હા રેડો મેલવા આવું છું પણ ગળા થતા આવતો રહેજો.
રોસો હું ઘેર
આવા ગ્રાહક આવશે તો હું દવા પછી ઘરનું.
અરે
એ તો મારી માટી પાસે તો
ના તો
કાલનો આવ્યો છું.
હા રે હું દુખાવા થાવ.
હા તે માન્ય તને દવા બવા કરીને પાછો નાહી આવજો તારે તો પછી હું.
એ તમે મારી દાદી હરખું કામ કરજો અમુક.
એ ભાઈ લડાયા કન રો, શાંતિ કોમ કરો. હરખા અમે તઈને નહીં લડાતો, શાંતિ હળી મળીને કોમ કરીએ છીએ. છોકરાને શાળા મૂકીને કોમ કરીએ છીએ.
હા
તમે તો
તાર તો કે મારે મોડું થાય છે, મારે ઠેલો બદલાવ તમે એટલે
કેમ જો બીમાર પડે છે જે ફટ લઈને આવ્યો
પિયોર હેઠે છો કહું
આ તો ઉપડે છું વળી પાછો, આ તો ઉપડે છું પાછો હોપડ્યું છે કોક.
પિયર હેઠે. ના ના, ગયા વાળા ગયા
ત્યાં તમે શાનો પાછો આવશે?
અરે હું એમ જ કહું છું તને, હું હાલ રિક્ષા કરી લઈને ભેગો થઈને પાછો નાહી આવીએ, પણ આ તો મોનતી જ નહીં.
ના કઈ છે.
હું તો એકલી જ જવાની.
લાવજો ડોહા. મારી મારી મમ્મી ફોન કરું લાગે છે લાગતો
ઉભો રહો કે કરી આલું છું. લોક ખોલતા આવડે છે તમને તો ના લોક બોક તો ના એક વાળા કે તમે તો ડાયરેક્ટ
નહીં આવડતો હોય તો હું ભણેલી છું.
અરે ભાઈ જવાનું હોય તો જઈને આવો, શાંતિ ઝઘડા નહીં કરો ને હું જઉં.
કોન્ટેક્ટ કરો. એ હારું હેડ પૈસા અને
આ તો મારી મમ્મીને ફોન સ્વિચ ઓફ છે. લ્યો.
હા ઓહો,
જોઈ જોઈને કામ કરજો બા.
એ શાંતિ રાખજો આગળ.
નકર મારા તો જબ્બર કાઠું છે.
એ હાર આવજો હો. એ સંગત આવજો. એ હાર.
એ વાપરો જો જોજો, ઓમ આવજો.
અને પાછો રાતના ધક્કો ખાવા ના કરતો પાછો.
આ મને આ નોહનો જોજો થોડો, શું થયું છે?
આવું આને જોઈ લેજે પેલા
આ ડોહાને મગ મગ
રાગ રાગ જોજો,
ડોહા
થઈ ગયા છે.
શું થયું છે?
ઓય તે ના ઉપર ના સાડી જઈ છે.
એવું છે?
એ તો કાલે આવજો ભગાવી તો.
હા તો કાલે આવે મોહન ઘેર મૂકી આવું.
એ હાર,
સારું છે યાર, નહો બહો નું કામ કરે છે.
એ
ના
તો યાર
હાર.
ના, કે આવું જ ના પડે, બધું કામ કરવા તો
મજા છે અમારે. ભરતજીને પૂછ ખાલી એક પર.
હા
હાર તણ આવજો હો.
યાર મારા કેટલો ખર્ચો છે તો મારા ખર્ચો ઘણો બચી ગયો
એ હાર,
એ મગજ આવજે તાન.
છે.
આવજો હો
એ
એ હાર
શાંતિથી.
હારું હેડ. હા અને જોઈ જોઈને કામ કરાય
આવજો હો.
અને મારી માની શોગન મિત્રોને કઉ છું, તમારે કોઈને ડુંટી કે પેસોટી ખાઈ જાય, નળ થઈ જાય તો આવજો. આ પેલા હું આપડે ઓહો
સોનતામાં પણ
અને પાછો મારી મારી છોકરા આ મધુન તો ફેફસા જતી રહી છે એક ભરે કઈ કોણ તો નળ થઈ ગયા તાવડા આવડા
શાંતમાં ઓહો
તોય પાછી
એને કાઢતા
આ મેઠાજી હારું છે.
કાઢી આવે છે.
અને મારી મારી છોકરી વિડિયો ગમે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ અને પેલું લાલ પેલું બેલનું બટન આવે છે ને મારે હાડી જો એ એ દબાવજો પાછા.
હા, ઈ ડોહી તો જતું રહે તો
ઓહો.
જય બાડેરવીર.
લાવ્યા પાછી ભાઈ જય બાડેવી.
અરે હવે મેઠાજી તો હારું છે, જિલ્લા લેર છે તે કોમ કરે જાય છે.
આપડે તો લીલા લેર છે ભાઈ.
હારે હેડો ભાઈ,
હા, આ તો આ વગર બોગર ના હો આઈ ગયા મારે તે બેઠા બેઠા.
હારે ભાઈ, એ તો મજૂરી ના આજે અમે જઈએ તાણ.
એ હારું, આવજો તાર.
હારું, અમે જઈએ ભાઈ.
હા ભાઈ, આવજો.
હા.